તો ગાઈસ, જો અટાણે ડેમમાં જઈએ અમે ટ્રેક્ટર લઈને, હું ને જીગર ને. લાઈન બાંધેલી લીધી આમાં. આગળ પાણી પીએ ને નીકળવું ડેમમાં.
જોજે આમાં કાંટા છે.
હા, અટાણે મોટર ક્યાં હે? ઓલી કોરની ખાડમાં. હવે ક્યાં માંડવાની મોટર?
ઓલી ગમની વાજામાં. સીધે સીધી.
ડેમમાં એટલું પાણી ભર્યું.
આ તો હજી ખાડા ઓલી ગમા હે.
એમ.
ક્યાં મૂકો?
જવા દે આગળ. તમે છેડા કાઢી હતા. એનો રહી જાય.
હા.
આ બાવળ જાડું હોય. પકડ, ચાલે ઓલા ના પછી. હાલો. હા. એ ઓલું લાકડું કા?
લાકડું અહીંયા તો નથી. ક્યું લાકડું?
એટલે તો એક મોટરમાં રાખવાનું હતું.
એ કે વાં પીડ્યું ગુંદીનું આ તોરિયા.
હા. આ તો હે ને ગુંદી લાકડું. મસ્ત આ તો.
મોટર અહીંયા હતી, અહીંયા હતી તો વાં હવે નાખે. હાલો, આપણે જઈએ ધીરે ધીરે.
જોજો હા. તમે આવો.
બરાબર છે, પછી તમે તમારે પારસિયાની જ કરવાનું હે ને?
ગબર એકલો જ જાતો ને.
તમારે પારસની જ કરવાનું હે ને પછી? આ તો બેઠો હોય ત્યાં સુધી વાંધો ને.
તો સીતારામને જય શ્રી કૃષ્ણ બધાયની. અત્યારે થયા હે હવાના હાથ ને આપણે ધાણામાં પાણી ચાલુ કર્યું. કાલે ભરેથી એમોનિયા ખાતર દઈને કાલેથી ચાલુ કર્યું તે પાછું રાતના નથી પીવરાયું. અત્યારે તમે ઉઠીને આપણે નાકું વારે આવીએ તો ચાલુ કરીએ પછી પાણી ધાણામાં. ને અત્યારે જો હવે ઠંડીની સિઝન આવવા માંડી તો ધીમે ધીમે મસ્ત ઠંડી પડવા માંડી ને પવન નહીં હે ધીમો ધીમો. તો હાલો ભીહું નહીં મેં દોઈ લીધી ને સાસ બનાવવાની બાકી છે. ને જો ભીહું ઊભી પડી મસ્ત. તો ભરતે આગળ ઉઠ્યો હતો ત્યાં ઉઠે ગયો ને તો આપણે નાકું વારે આવીએ તો પાણી ચાલુ કરી દઈએ. ને હાલો આપણે બૂટું પહેરી લઈએ તો ઠંડી ન લાગે. તો જો આ હે તો આપણા બૂટું. તો હાલો આપણે નાકું વારી આવીએ. ને જો આ ઝાડવામાં અટણમાં ઉઠે ને મસ્ત સકલીઓ આવે ને, રાતના હોય સકલી, તે જો અટણમાં ઉઠે ઉઠે ગયું તે છી છી ચાલુ જ છે મસ્ત. જો એવી ઝીણી ઝીણી હે કારિયું ને એટલે પીરી ચકલી ઝીણી ઝીણી. જો અત્યારે તો હા ઉઠે ને ચકલીનો જ અવાજ આવે ઉઠે ને હામો ફરિયામાં મસ્ત. મને તો જો આ ચકલી બહુ જ પસંદ છે. જો જો એવી છે મસ્તીની. ને જો આ જીગરનો કૂતરો મોકરો થઈ ગયો, તમે માન મોકરો થયો ને તે હાવ દોડા દોડ કરે, હાથમાં ન આવે પાછો. આમ બાંધ્યો રાખે ને એટલે મોકરો થાય એટલે હાવ દોડી દોડીને. ટોપી, એનું નામ ટોપી રાખ્યું છે કે લે આલે ટોપી. તો હાથમાં આવે ને તો બાંધી દઈએ, નકર કૂતરા વીખે નાખે. આમ તો મોટા મોટા ભેગા હોય ને થાય ને કૂતરા, એટલે બે ઠેકાણે વળકા ભરેલ હે તે. હાલ જો હાથમાં કે હાથમાં આવી જાય ને તો એ કપડે બાંધી દઈએ, હાથમાં નથી આવતો. જો આવી ગયો, ખબર હે કે બાંધી દી આગળ પકડાઈ જાય. હાલે જો બે ત્રણ ઠેકાણે વળકા ભરેલ છે ડોકમાં.
તો આ હે આપણા ધાણા ને ઓલી બાજુના ક્યારા હે પીએ ગયા. આમાં પાણી પીવરાવી દીધું એટલે એકદમ મસ્તી દેખાય ને દે ને ખાતર મારે ને પછી પાણી કાઢ્યું. ને આ બાજુ બાકી છે પાણી કાઢવાનું. તો જોઈ ગમ જવારીમાં પીવરાવ્યું પાણી ને થોડાક કિયારા કર્યા, પછી રાતને આરો થયો ત્યારે તમે ઉઠીને ચાલુ કરી દઈએ. તો જો મસ્ત અત્યારે તો વ્યૂ છે ઉગતા સૂરજનો. જો તો મસ્ત અત્યારે સવારમાં ઉઠે ને એવી મોર્નિંગ હોય ખેતરમાં. મસ્ત સૂરજ દાદો નીકળી ગયો ને એકદમ લીલી હરિયાળી, મસ્ત ઠંડો ઠંડો પવન ને ઠંડીનો પ્રભાવ વહેવા માંડ્યો. જો તો મસ્તમાંથી પાણી ચાલુ કર્યું એટલે પાણી ધોરિયામાં આવે ને સીધું નાકામાં જાય.
હાલો, આપણી ઘરે જઈએ, કામ બધું બતાવી દઈએ. ભરત આવે એટલે પાણી મૂકી. એ ભરતથી ઉઠે ગયો, બ્રશ કરી લીધું, નાસ્તો કરવો. ચા પાણી પીતો નથી, ચા ઉઠે ને પીતો નથી, એટલે નાસ્તો કારક કરવો હોય તો કરે, ન કરે.
ના ફેરવી.
કેણી નાથ ના ને જા પાડીને નથવી કે ધોળે ન હોય વાટ. કાલે ડૉક્ટર આવ્યો ને તો એણે નથવે લીધી. એક સેલી રહીને ઝીણકી હે નથવા વગરની. 2-3 વરણ થાય ને પછી નથવાની હોય.
રામ રામ સીતારામ બધા.
તો કઈ નાસ્તો કરવો?
ના રે ના.
પાણી ભરવા જાવ તો ઉઠીને એને પાણી વારવાનું હોય પ્રોગ્રામ ને આપણી બધું આ ઢોરનું કરવાનું હોય. એટલે અમે ઉઠીને છો નાકું વારે તમે કઈ
હા.
ને આપણી બીબડીમાંથી બી વીણવાના બાકી છે બધું. હજી ઝીણું મોટું એવું કામ તો હજી ચાલુ જ રહે, કેટલાક દી ખૂટે. હે હે
કઈ.
ને બધે ભીનું મિલ્કિંગ કરી લીધું ને ફેરવેન વાહિંદા બાહિંદા કરવાના હે. જો તો મસ્ત આપણું દહીં જામી ગયું, એકદમ દહીં થઈ ગયું તૈયાર. તો છાશ બનાવવાની છે. પહેલાં તો આપણે ખાવા હાટું થોડુંક દહીં કાઢી લઈએ, પછી સહેનામે દઈએ. હલો, તો મસ્ત સાહ બનવા મૂકી દીધી. તો જો સાહ રીતના થાય ને આપણે વાહિદા કામ કરી લઈએ વાહિદાનું બધું. તો જો મસ્ત આપણી શાહી બનીને તૈયાર થઈ ગઈ ને માખણ કાઢી લઈએ.
હલો, તો અત્યારે થયા હે સવારના 10 ને આપણે પરવારે નાખી નાસ્તો લઈને આવી ખેતરમાં. ભરતવારે પાણી. તો આપણી નાસ્તામાં હે બિસ્કીટ ને કોફી ને એક સીતાફળ દઈ આવી. તો ભરત હતા નાસ્તો કરી લઈએ. કરવો ને નાસ્તો? ઓહો, હે સાતા પીતું ને એટલે કોફી લઈ આવી, પીએ. તો હાલો, મસ્ત આપણે કોફી ને બિસ્કીટ ખાના. હાલો, મસ્ત કોફી પીવા. હાલો, આજે તો આપણે મસ્ત રીંગણાનું શાક બનાવવાનું છે. તો આપણે રીંગણા ઉતારી લઈએ. મસ્તીના થઈ ગયા શાક જેવા, કૂણા કૂણા એકદમ મસ્ત. ને આ તો એક બોરા જેવું છે, એક દી રાવા દઈએ તો મોટું બધું થઈ જાય. તો જો કાલે મસ્તીનું આપણે નેદી નાખ્યું બધું બકાલ, એકદમ સરસ થઈ ગયા. આમ ગવાર ને ગાજર ને પાલક ને મેથી ને બધી નેદીને ચોખ્ખું કરી લીધું. ને જો મરચીમાં મસ્તીના મરચાં આવ્યા, એકદમ એ નાખીએ. તો હાલો, મસ્ત આપણે રીંગણા ઉતારી લીધા, ધાણા ભાજી, થોડીક મેથી ને બધું નાખ્યું મસ્ત શાકમાં. તો એકદમ મસ્ત હરી સબ્જી ઉતારી લીધી ને હવે શાક બનાવવાનું હે. હાલો, તો જો અત્યારે સાંજના 5:30 થયા, 5:30. તો અત્યારે ભરત સાટે ખેતરમાં ધાણામાં ખાતર ને પાણી ચાલુ છે ઓલી બાજુ. હે.
અને આજે નવા માણસો આવ્યા તો એક ભાઈ હે ને બે ત્રણ ગાયા હે. હલો, મોટા ભરત સાટે ખાતર ને આપણે ગલુડિયા માટે ખાવાનું લઈ આવી રોટલી. તો ગલુડિયા હે તો એના માટે ખાવાનું લઈ આવી, રોટલી પડ્યા હતી. તો હાલો મસ્ત એને નાખી આવીએ. મસ્ત એના ગલુડિયા હે, તો હાલો એના માટે. તો આપણે રોટલી નાખી દીધી ગલુડિયાને અને આપણે અહીંયા વ્યાં જાય ને એટલે ખાઈ લઈએ બધા. એમ ક્યુટ છે મસ્ત.